હાલ દહીણું મૂકતી વળી ઘંટી બંધ થઈ જાય ને તો ક્યાંય નહીં રહું. આજ વળી જાનો કે ટાણે રોટલા ખાવા, હવે રોટલા કરવા વળી દહીણું મારે મૂકવું પડે ને. એક તો થોડું થોડું દરામ, કેમ કે કઈ બહુ રોટલો ખવાય નહીં એટલે રોટલી ખાતા હોય તી. હાલ મૂક્યા હું હે કે નીચેના ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ. બાયણે ગયા તા હું?
હા, આમ કામ હતું ને તી ગઈ તી. તમે કેમણા કહેલા?
એ હું દહીણું મૂકવા જાઉં.
હા લે, કેમ દહીણું છે?
એ જાનુ કે મમ્મી મારે રોટલો ખાવો તી, હું કહું કે હાલ રોટલા ખાવો હોય તો મારે હું કહું બાજરો દરાવો તો હમણાં જાજો ન દરાવી, પહેલી પહેલી દરાવી, કેમ કે અમારે ઓછું ખવાય રોટલો.
હા, સાચી વાત છે. રોટલી ખાતા હોય પછી રોટલા લોટ કડવો થઈ જાય ખોટે ખોટો, એના કરતાં ઓછું દરાવું સારું. હું તો એમ જ કરું, પહેલી બે પહેલી દરાઈ લઉં, પછી સારી ફ્રીજમાં ભરીને મૂકી દઉં, ભલે 2-3 મહિને ખવાય, પણ સારો એવો ને એવો રે અસલ.
હા, એ વાત હાચી, ફ્રીજમાં રાખ દેવાય કા લોટ બાજરાનો, કડવો ન થાય ને કડવો થઈ જાય એટલે ઓછો દરાવું, કાંઈ થાય ઘણીએ ઘણીએ દરાવાની.
તે હું તો એમ જ કરું, એમ કરી સારી ભરી ડબલામાં બીજા ને મૂકી દો ને તો મહિનો દોઢ મહિનો હાલે તમારે. બે પહેલી દરાવી લ્યો ને તો ઓછો ખાતા હોય તો કડવો ન થાય. એમાં એમાં ઉનાળો આવીએ તો કેવો કડવો થઈ જાય બાપા, મોઢામાં ન ગરે રોટલો એવો થઈ જાય.
તઈ તી કે મમ્મી અટાણ રોટલો જ ખાવો ગોયરો, હાલ ને દરાય આવું બિસાડીને ખાવો તી.
હા, છોકરીઓને એમ થાય કે જે ખાવું એ કરી દે, બરાબર, આપણે બીજું શું કામ હોય.
તઈ
નિશન મમ્મીને મજા નથી ખબર તમને?
હા, નિશુ આવી તી, કે છે ને મારા મમ્મીને હવે સારું છે, દૂધ પીધો. ઈ જાનું જો ઘેર બેઠ્યું ને હું કહું હાલ હું દહીણું મૂકતી આવું.
હા.
મેં આમ કીમડા ગયા તા, નકર જાવ નહીં.
મારે છે ને ઓલું બેંકનું કામ હતું, એમાં હોળિયું કટવી હું ખોટે ખોટી તે તમારા ભાઈ સામે ઉતારી ગયા કે હવે તું વહી જાજે ત્યાંથી, કે પછી મારે વળી કે હેરાન થતું ટપતું આવું હોય કે તી હું કહું આ વહી જાય ત્યારે તમે દેખાણા.
હા, ઓય બેંકનું કામ હોય કા?
આ ખાતું ખોલાવું તો હવે ખબર નહીં હું કામ હોય, એને ખબર હોય, મને તો તમને ખબર છે ટપો પડે નહીં એમાં કઈ.
હા, સાચી વાત છે.
તઈ તી કે હવારમાં હાલને જતા હોય 10, 10:30, તી કે વારો આવી જાય, અહીંયા વારો ના આવ્યો ને કઈ કામે ન થયું.
અમે બેંકના કામ બહુ અઘરા હો, મને ખબર છે બેન, ઓયમાં કંટાળો આવી જાય ને જાઉં વારામાં ઊભું.
તઈ નીતિ હું.
હારું લ્યો જના ભાઈ, ક્યાંક બંધ થઈ જાહે, મારે દરાવું છે બાજરાનું.
હા જાઓ દર દે, અટાણ તો લગભગ બાજારનું નહીં દરતા હોય, ઘઉં દરતા હતા, હું ત્યાંથી જ નીકળી હમણાં.
અરે અરે, દર્દી થારું ઓલી નટાણે જ રોટલો ખાવો ને નીસુ અહીંયા જમવાનું છે. મેં કીધું કઈ વાંધો નહીં, અહીં જમી લે ને તું અહીંયા. તો કે હા માસી, હું જમી લઈ.
અહીં પછી એમાં એકલી હે તો એનું કોણ કરીએ, મજા નથી બિસાડી.
કહીએ બિસાડા ઈ કે પડ્યું માર મમ્મી કે મારે બહુ ખાવું નથી, ખીચડી જ ખાવી. તી કે વાંધો નહીં, તું ત્યાં જમી લેજે. ફોન કર્યો તો તી?
કઈ દીકરી એમ ન થાય કે મા પાસે રહીએ ઠીક નથી તો અહીં વહી આવી.
ના રે ના, શું કરીએ બિસાડી, એ કરીએ ન ગમે તી અહીં આવી ને હું બસ જો જાઉં દહીંનું મૂકવા. હારું લ્યો હાલો, વાતું સડી જાય ને તો મારે પાછું ઘેર કામ પડ્યું.
હા હા, દીકરીઓ કેમ કર્યા રાખે, પછી દીકરી સાયકલ જ થાય ને. ટાણ હે કાલ્યો દર દે બાજુ અટાણ ઘઉંનું હાલતું તું, હું આવી હતી એની કોરથી. આપણે હું મને તો બધી ખબર છે બેયની, આપણે કોણ કિનારે ના કેરે ખીચા ખોરી કરતી હોય. જો આ ગઈ આમ દહીંનું મૂકવા. આપણે હું કોકની દીકરીને કોણ કે વળી આપણું નામ આવે. હાલ મારે કામ પડ્યું, કામ મૂકીને બધું આવી બેંક ખાતું થઈને કંઈ કામ થયું નહીં. હાલ શાકમાં કંઈ ન કંઈક લેવું જોઈએ. તાર મમ્મી તો ગયા દહીંનું મૂકવા ક્યાં?
એલી જ્યારે એકલી હોય ત્યારે કરી લેતી હોય તો જઈને ફોન કેમ નથી કરતી?
નથી કરવો મને, નથી, મને બીક લાગે એટલે.
લે, હું તો ક્યારેક મમ્મી હોય ને પછી સુનિલનો ફોન આવે ને તો બાનું કરીને રૂમમાં વહી જાઉં, ગમે એ બાનું કરીને. પણ શું કરું, ન ઉપાડું તો રાડું દે લે.
સાચી વાત છે, પણ જઈનો તો ફોન જ નથી આવ્યો તે દીનો, ખબર નહીં હું થયું હોય, પછી મેં નથી કર્યો.
કર તો ખરી ફોન.
ના ના, હમણાં મમ્મી દહીંનું મૂકીને આવતા રહે, મને તો બીક લાગે, મારે નથી કરવો ફોન.
હમણાં તો લે આ બધા ડે હાલે છે, ટેડી ડે ને ઓલા ડે ને ચોકલેટ ડે ને વેલેન્ટાઇન ને દી, શું કરશો તમે બે જવાના ક્યાંય?
ના રે, ફોન આવે તો ખબર પડે, આવશે તો અમે ક્યાંય જાશું નહીં, ફોનમાં વાત કરી લેશું.
ઓય, મારે જો ને ગામડે વયા ગયા, ખબર છે બધાય ડે હાલે તો આપણે ડે ઉજવાય, વાં વયા ગયા લ્યો.
તો શું કરે, એની મમ્મીને જાવું તો તી, તો શું કરે, જાવું તો પડે ને, નીસુ એમ થોડું હાલે.
આ વેલેન્ટાઇન ડે છે તે દી નહીં હોય હારે.
કઈ નહીં, ફોનમાં મનાવી લેવાનો વેલેન્ટાઇન ડે.
તુંય સુનિલ જેવી જ છે, ફોનમાં મનાઈ લેવાનો.
કેમ ખબર તારા માટે વેલેન્ટાઇન ડે નો પ્લાન કરતા હોય, તને બગાવતા હોય તો કેમ ખબર નીસુ?
ના રે ના, હજી બે દી રોકાના છે, આવે કે નહીં કેમ ખબર પડે હજી.
તો તું ત્યાં વહી જાજે કંઈક બાનું કરી.
હા, તું તો જો કેવી વાતો કરે, ત્યાં થોડું જવાય કઈ. મને તો એવો ગુસ્સો આવે ટાઈમે ગયા હું એને એ જ કહેતી હતી.
કઈ વાંધો નહીં, એમાં મોઢું હું બગાડે નીસુ, હા કેવી લાગે મોઢું બગાડે તો. આવશે નહીંતર વાંધો નહીં, ફોનમાં વાત કરી લેજે, એવું થોડું હોય, દરરોજ તો કોલેજે મળશો તમે, બે દિવસ એની મમ્મી ભેગા ગયા તો એમાં હું વાંધો કઈ?
ના, પણ એ વેલેન્ટાઇન ડે દિવસે કેવા બધાય જાશે આવશે ને.
કઈ નહીં, આપણે પછી જઈ આવવાનું.
તું એવી જ છે.
કઈ નહીં, તને ફોન નથી કરતા ત્યાંથી? હાય, ફોન કરે કે નહીં તને?
હા, કરે ને.
તો પછી?
હમણાં તાર ઘરે આવી ની પહેલાં જ ફોન કર્યો, કાલ અમે જઈએ છે, પછી તું કી જઈશી કે ફોન નહીં કરું તો.
તો પછી?
બહુ યાદ આવે ફોન ન કરે ને તો.
કઈ નહીં એલી, સવારે તો ફોન કર્યો, એટલી બધી યાદ આવ્યા રાખે તને. મને તો જોઈએ તે દીનો ફોન જ નથી કર્યો, નથી મેં એને કર્યો, ખબર નહીં શું દુઃખ લાગ્યું હોય.
ઓયમાં તું કેમ રહી હવે એટલા દિવસ વાત કર્યા વગર? મન તો જરાય ન ગમે એલી. ઓયમાં સવાર ફોન આવ્યો તો એમ થાય કે પાછો ક્યારે ફોન કરશે હાવ.
તું તો હાવ કેવી છે.
તો અહીં
એ શું કરો છો કર્યું?
આ રિયા માસી જો બેઠા.
હું કીધું મમ્મી દહીંનું ધરી દે બાજરાનું, મને હું રોટલો જ ખાવો. હા, કીધું કલાક પછી લઈ જજો, તો તમે બે જણી પછી લઈ આવજો કલાક પછી. હા મમ્મી, અમે લઈ આવશું. ઓલી જળીતી સવિતા.
કોણ, સવિતા માસી? ઓયમાં ઊભા રાખ્યા હે.
હા, ઈ કે કે કીમણા આયલા ને હું દરાવું ને હું નહીં ને, તી કે કે નીસુ મમ્મી અચાનક ખબર છે. મેં કીધું કે આ નીસુ અમાર ઘેર જ છે.
એને બહુ બધી ઉપાધિ એને તો. ઓહો, અમારે ત્યાં આવ્યા હતા પૂછવા તાર મમ્મીને કેમ છે, બહુ બાપરે પંચાયત કરે.
હા, તે મને પૈસા પૈસા કયો લોટ છે ને આમ છે ને તેમ. પછી મેં પૂછ્યું કે તમે આમાં અટાણામાં કેમણા ગયા તા, હું કહું.
હા, પછી હું કીધું?
એ કે કે આ હું બેંકે ગઈ હતી, કામ હતું ને, તો એમ ના કીધું હું કામ હતું ને આમ ને તેમ ને. પછી મેં પૂછ્યું, ખોટું હું જોઈએ હોય તો ઘાણ કાટલે પૂછી પૂછી. મેં કીધું કે હાલો મારે દોરાવા જાઉં, મોડું થાય. મમ્મી એની પાસે ઉપાય જ નહીં, હું કરવા ઊભો છો? ના રે ના, આપણે કઈ કોઈને એમ કહેવાય કે ના નહીં ઊભું કોઈ એવું કઈ ન થાય.
હા, તો અહીંયા હું.
હાલો છોકરીઓ, હવે છે ને ઓરો કરવો ને, ઓરો રોટલો. હાલો બે જણી એક ટમેટું ને એક ડુંગળી સુધારો, લસણ ફોલ નાખો ને હું છે ને પછી ઓલા ભાત કરી નાખું, બિરયાની ભાત જે હું ખાઉં ને.
હા આંટી, બનાવી નાખો.
હા મમ્મી, મસ્ત બનશે, એ બનાવી નાખો ને. હાલો હાલો, તો બે ઊભી થાવ કરવા લાગો, પછી છે ને મોડું થઈ જાય, ન કરો ને તો મારે પછી બહુ મોડું થઈ જાય. ને પછી બાજરાના દહીંનું બે જણીઓ લેતી આવજો.
હા આંટી.
હાલો હું જાઉં, આવજો તમે બે જણીઓ, વાતો નથી કરવી.
હા.
ને જાનો, ઓલી ડબ્બી ક્યાં પડી, ઓલી જે બટરની ડબ્બી હતી? એની આમ જો મમ્મી, ફ્રીજના સાઈડના ખાનામાં પાછળ પડી. એ આ જડી ગઈ.
તને બધી ખબર હોય કાં કઈ વસ્તુ ક્યાં પડી, મને તો કાંઈ ખબર જ ન હોય, મમ્મી પૂછે ને તો.
લે, ખબર તો રાખવી પડે ને. લે, હું કામ કરું, કઈ હાવ નથી કરતી એમ નહીં હો, મારે તો બધું કામ કરી દેવું પડે મમ્મીને.
હું તો કંઈ નથી કરતી, એટલે આળસ થાય કામનું.
પછી સાસરે જઈને હું કરીશ?
તઈ વાત તઈ, અત્યારે તો જલસા કર લે.
ક્યાં ગયા બેન? તો તૈયાર થઈ ન નીકળે. હાલો ને હવે જાઉં, મોડું થાય. એ આવું પણ જાળવો તા ખરી.
હું મામી જાવું?
હા ભાઈ, જઈ આવીએ, કલાકમાં આવતા રે હમણાં હો.
મામી ભલાઈ માર નથી કરવી હમણાં હગાઈ, એમ હું કરવા કરો તમે?
ક્યાં હું કરવા કરો? ના રે ના, ખાલી જોવા જાય માં. હવે તો હગાઈ કરવી જોઈએ ને, હવે તો તું મોટો થઈ ગયો હે. તાર મમ્મીને વહુ આવી જાય ને છોકરીઓ અસલ છે ભાઈ, તું જો તો રૂપ રૂપ ના અંબાર છે.
ના, મારે નથી કરવું.
ક્યાં ગયો તો તું ફોનમાં વાતું વાતું વાતું, કયું ન વાતું જ કરે. જઈ હોય તે ફોન જ આવે, જઈ હોય તે ફોન જ આવે. કીના ફોન આવે? મને તો વિચાર થાય હજી ક્યાં તાર નોકરી છે? નોકરી હોય તો બરાબર ફોન આવતા હોય.
ના રે ના, મારા દોસ્તાર કે કે કેદી આવી, હું કહું ના ના, આવતો રહી.
હા, તાર મમ્મી કયું ના તૈયાર થાય, હજી ન આવ્યા જતા ખરી. આવો આવે તો થાય.
આવતા રહે હમણાં. મામી અટાણ કંઈ જોવાનું ન રાખતા મારું હો. અમે પાછા આવ્યું ને તો એ જોઈ જાઉં બે એક મહિના પછી, અટાણ જોવાનું નથી રાખવું.
ના રે ના હો, કે તો જોવાનું રાખી એટલે હું એક દી રોકાઈ જજો, વધારે કઈ વાંધો નહીં આવે ત્યાં.
ના હો, રોકાવા હે નહીં, મારે નીકળી જ જવું પડીએ. મામીને ખબર હે કે વેલેન્ટાઇન ડે આવે, ઓલી પાસે જવું પડીએ બિસાડાને, એને થોડી ખબર હોય. અહીંથી દબાવ, ત્યાંથી દબાવ, હાવ કેવો દબાઈ ગયો. શું કરવું મને ખબર નથી પડતી.
એ બેન હાલો ને, ઓયમાં મા દીકરી વાતો નહીં ખૂટાડે. હાલો ને હવે જાવું છે.
આ આવી રાયડો હું નાખો ભાભી, આવી કપડાં બદલાવતી હતી. હારો લાગે ને પીરો ને લાલ ડ્રેસ.
અસલ લાગે, બે જણી લાલ કલર પહેરીને જાય કાસુ કરનો હારો ને વેલી વેલી હગાઈ થઈ જાય સુનિલની.
હા, એ વાત હાસી તમારી હો.
સુનિલ કે જોવા નથી રાખું, હું 2 મહિના પછી આવું ને ત્યાં રાખું. મેં કીધું કે ના રે ના, કાં કે તો ન જોવાનું રખાય બેન.
એની વાત જીવી, ગમે ત્યાં જાઉં હોય જોવા નથી રાખવું, જોવા નથી રાખવું. હું વાંધો હોય કોણ જાણે.
છોકરીઓ કેવી છે, આવી છોકરી નહીં જડે, હું તમને હાસુ કહું બેન.
મમ્મી એવી હું ઉતાવળ છે, પાછા 2 મહિના પછી આવી હું જોઈ જા હું, પરીક્ષા પૂરી થાય પછી.
ના ના, કે તો આપણે છે ને જોઈને જાવું છે. એક દી વધારે રોકાઈ જાઉં, તાર પપ્પાને કહી દે હું.
ઓયમાં એને તો મૂર ન કહેતા આ કંઈ વાતું, નકર મારું તમને ખબર છે ને.
હા, બાપ છે એમ તો કેવું પડે ને. અરે વાત જવા દ્યો, તમને ખબર છે તમારો ભાઈનો સ્વભાવ નહીં તા તમને. હા, બાતી પડે બાપ દીકરો જોવો તો આવો આ કંઈક નથી કરવું ને ઓલા કંઈક કરવું ને એમાં તો બાતી પડે, બાતી પડે જોવો તો. એમાં હું પણ એમાં એવું છે કે જો છોકરા છોકરી ગમે ને તો મેળાવે, ને ધરાર કંઈ ન કરાવે બેન, એમ તો ભાઈનો વાક કહેવાય, સુનિલનો હા વાક ન કહેવાય. ઈ તો હું સમજુ એટલે બિસાડો ના પાડે કે પપ્પા ન કહેતા, ન કર એમ કહે કે આ જી છોકરી હોય આ પાડ દેજો, એમ તો પછી આપણે બધું જોવું પડે ને હે ઘરનું. હા, જોવું તો પડે. આ તો છોકરી તમને એમ થાય કે ના ગમી જાય એવી છોકરી છે, અમને ખબર છે તી. એથી ઘણી વાર નીકળે, આજે વખતે હમણાં નીકળતી નથી, ન કરતા સુનિલને દેખાણું હમણાં ક્યાંક ઓલી કોર કામ કરવા જાય બિસાડી. જોજો ઈ કામ કરવા જાય, આપણે ક્યાં ન્યા કામ કરવું, ને ઘરમાં કામ કરીને રહેવું હે, બીજું ક્યાં કઈ કામ કરવાની જરૂર છે એને. નહીં તો બિસાડી અહીં તો જાય વાડીમાં કામ કરવા, એવી ડાય છે. હા, શું કર્યું તો ડાય જ જોઈ. સારું ઘરમાં ચાર જણા રહ્યા પૂરું ન થાય તી, બે ત્રણ જણા કામે તો જ પૂરું થાય તી બિસાડી જાય તઈ મોટી રહી ને તી એમ થાય કે એના ઉપર હોય વધારે ભાર. હા, ના ના, હાસી વાત છે. હા તી ના ના, અટાણે અહીંયા ઓલા બેનને ત્યાં બેહીને પછી ત્યાં જઈ આવ્યું કા.
મમ્મી બીજી કંઈ વાતું કાતું ન કરતા, એમ કહેજો કે 2 મહિના પછી એમ જોવા આવ્યું કે ને તો.
પણ સુનિલ જવા તો દે, જઈએ તો ખબર પડે ને હું કે હું નહીં, તું અહીંથી જ ના પાડે કે ન જાઉં ન કામ કરવું ને પેલા જોવા દેવાય દીકરા બધું હે, એમ તું ના પાડી દે માં દીકરો, બધું જોવું પડે, એમ ના હાલે કઈ.
કઈ જ્યાં હોય ને ના જ પાડે, ના જ પાડે, ખબર નહીં હું કરવું હીને તો મને કાંઈ ખબર પડતી નથી.
ના રે ના, અરે હું છે હું સમજાવી બા ક્યાં બાને આવું છે?
ના, એ કે માં નતા હું, તમે જઈ આવો ને પછી જાજુ જણ્યું ન જાઉં, ઘેરે કોક રહીએ ને વળી કોક વયું આવીએ ને કે તો પછી ઈ કે ઘર બંધ કરીને ક્યાં જાઉં.
હા, તમારા ભાઈ ગામમાં ગયા કામ છે ને તી, ને કાજે બેનપણી ત્યાં ગઈ હતી, ઘર વળી બંધ થઈને બા ભલે ઘેર હોય, આપણે જઈએ આવીએ. કાં સુનિલ, અમે જઈએ?
હા મામી, જઈ આવો.
હા તે હાલ, તું ઘરનું ધ્યાન રાખજે, નાનીમાં પાસે રહેજો હો ને કોઈ આવે તો.
હો, હું એવું હોય ને તો માટો મારવા જાય જાવો હે તો.
ઘેર રે ને ક્યાં જાઉં, હવાઈ રેતા ગયો તો હવે અહીં ઘેર રે બા પાસે.
કઈ વાંધો નહીં, જાવું હોય જવા દેજો ને, બા તો અમે એકલા રહેતા હોય કે એવું કઈ નથી કે બા એકલા ન રહે.
ના, એમ કહું કે અહીં રેજે, રોગે રોગું ક્યાં જાઉં, બા અહીં એકલા હોય તો હું કહું બા પાસે રેજે.
જો હવે તમે જઈ આવો, લઈ કરતા જાઓ.
હા, ખીચ જ સડે તને તા.
હા, પણ જ્યાં જઈને છોકરી જોવા જાઉં, છોકરી જોવા જાઉં.
એમ ન કરે, હાલો આમ જઈએ હવે, તું બહુ બોલ માલ. હાલો બેન, હાલ કરો હવે જીરીક.
હાલો આવું જઈ હો ને.
હો જાઓ.
હાલ ન કરે, એક તો બેન હાલી ન હગે ઘડીકમાં ઝટ ઝટ.
કેટલુંક સેટું છે?
ના રે ના, આવી છે નહીં હાલી હકો, હાલો ને હમણાં આવી જાહે, ક્યાં સેટું છે?
ના પૂછું કે કેટલુંક સેટું છે, અહીંયા જ છે ને પાસે જ.
હા, ઓલા જટુભાઈની ઘંટી પાસે, હાલો હાલો.
ઓય માઈ તો સેટી થાય જટુભાઈ ઘંટી તો, અર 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 ન્યા સુધી છે સેટ.
હા, એ કઈ અહીં નથી રહેતા, એટલું તો તો સેટું થાય કે અહીંથી રિક્ષા નહીં ચડે, હાલીને જ જાઉં જોઈએ.
હા.
આ તો જો મારો વાહો લઈને ઊભા, હું કરવું ખબર નથી પડતી. એક તો વાં જાઉં ઓલી પાસે, વેલેન્ટાઇન ડે આવે ત્યાં આવો આવો આવો, હું કરવું મારે લે સમજાતું નથી.